રાજકોટ લોકમેળાને લઈને PGVCL તૈયાર છે. પીજીવીસીએલે એક એક્શન પ્લાન પણ તૈયાર કર્યો છે અને TRP ગેમ ઝોન ઘટના બાદ તંત્ર સજાગ થયું છે. સૌરાષ્ટ્રમાં સૌથી મોટો લોકમેળો યોજાતો હોય છે સાતમ આઠમનો, ત્યારે તેને લઈને PGVCL તૈયાર. લોકમેળામાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવામાં આવશે.
જગ્યાએ રાજકોટ સિટીનો મેઇન લોકમેળો વર્ષોથી યોજાય છે તે રેસકોર્સનું ગ્રાઉન્ડમાં અમારું તમામ નેટવર્ક અમે 11 કેવી સાઈડનું અંડરગ્રાઉન્ડ કરેલું છે. દરેક ટ્રાન્સફોર્મર ઉપર જ અમારા કેબલ ટર્મિનેટ થાય છે, એટલે ઓવરહેડ નેટવર્ક ક્યાંય અમે રાખવામાં આવેલું નથી. ત્યારબાદ આ વખતે અમે વિશેષ એ પણ ધ્યાન રાખેલું છે કે આપને ખબર હશે કે લોકમેળાની આજુબાજુના 500થી 700 મીટરના એરિયામાં લોકમેળાના એપ્રોચ રોડ ઉપર પાર્કિંગની વ્યવસ્થા ના હોવાથી માણસોને વાહન સાથે જવા દેવામાં આવતા નથી. તો જનતાને આ રોડ ઉપરથી, લોકમેળાના એપ્રોચ રોડ ઉપરથી જવા માટે થઈ અને ચાલીને જવું પડતું હોય છે. અમે આ વખતે એ પણ ધ્યાન રાખ્યું છે કે આ જે પર્ટિક્યુલર એરિયા છે પેરીફરીમાં 500-700 મીટરનો, એનું પણ મોટાભાગનું નેટવર્ક અમે 11 કેવી સાઈડનું અંડરગ્રાઉન્ડ કરેલું છે, જેથી કરીને આટલી બધી વિશાળ જનમેદની જ્યારે ભેગી થતી હોય ત્યારે કોઈ સેફ્ટી રિલેટેડ ઇસ્યુ ના થાય. એટલે આ વખતે અમે બધા પ્રિકોશન રાખ્યા છે.